વિલાયતની જુબિલિયન્ટ કંપનીમાં કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં પોલીસે વધુ સાત આરોપીઓને ઝડપી પાડ્યા છે. વાગરા તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ જુબિલિયન્ટ કંપનીમાં થયેલ કેટાલિસ્ટ પાવડરના ચોરીના કેસમાં દહેજ પોલીસ અને વાગરા પોલીસને મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. વાગરા પોલીસે વધુ સાત આરોપીઓ સહિત તેર લાખથી વધુના મુદ્દામાલ કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. જોકે આ કેસમાં ભરૂચ SOG માં ફરજ બજાવતા કોન્સ્ટેબલની પણ ધરપકડ થતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે. વિલાયત GIDC માં આવેલ જુબિલિયન્ટ કંપનીમાં દોઢ માસ અગાઉ આડત્રીસ લાખથી વધુની કિંમતનો ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થઈ હતી, જેમાં દહેજ પોલીસે ગતરોજ સાત આરોપીઓને ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યા હતા. જોકે આ અંગે વાગરા પોલીસે પણ ગતિવિધિ તેજ કરતા ચોવીસ કલાકમાં જ અન્ય સાત આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી તેર લાખથી વધુની કિંમતનો કેટાલિસ્ટ પાવડર કબજે લઈ વધુ કાર્યવાહી હાથ ધરી છે. વાગરા પોલીસે વધુ પૂછપરછ કરતા આરોપી સતીશ વસાવાએ જણાવ્યું હતું કે તે પોતે અને સમીર રાઠોડ, વિશાલ વસાવા અને નહીં પકડાયેલ આરોપી વિજય વસાવાએ ભેગા મળી વિલાયતની જુબિલિયન્ટ કંપનીમાંથી ચોરી કરી હતી. ચોરી કરેલ કેટાલિસ્ટ પાવડર અલગ અલગ માણસોને વેચાણ કરવા આપ્યો હતો, જેમાં સતીશ વસાવા પાસેથી કિશન વસાવા અને વિક્રમ ઉર્ફે આશીષ પરમારે પાવડર વેચાણ કરવા લીધો હતો. આ પાવડર તેઓ વિજય ચૌહાણને વેચાણ આપવા જતા હતા. આ દરમિયાન તેના કહેવાથી ભરૂચ એસઓજી પોલીસમાં ફરજ બજાવતા કોન્સ્ટેબલ નિલેશ વસાવાએ તેઓની ગાડી ઊભી રખાવી બળજબરીપૂર્વક મુદ્દામાલ લઈ લીધો હતો. આ મુદ્દામાલ વિજય ચૌહાણને આપી દીધો હતો. તેને અતુલકુમાર પટેલને વેચાણ કરવા આપ્યો હતો. પોલીસે કેટાલિસ્ટ પાવડર કબજે કરી તેમજ ચોરી કરેલ આરોપીઓ તથા પકડાયેલ બીજા રિસીવરોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે એક આરોપીને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. દહેજ પોલીસે પકડેલ સાત આરોપીઓને ભરૂચ સબજેલમાં ધકેલાયા હતા, જ્યારે વાગરા પોલીસે પકડેલ સાત આરોપીઓને વાગરા કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ માંગવાની તજવીજ હાથ ધરી હતી. વાગરા પોલીસે અમિત સુરેશ પટેલ હાલ રહે અંકલેશ્વર, મૂળ રહે કામલી, જિલ્લા મહેસાણા, તેમજ સમીર શાંતિલાલ રાઠોડ રહે કેસલુ, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ, કિશન વિરમ વસાવા રહે અંભેડ, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ, વિક્રમ ઉર્ફે આશિષ પ્રભાત પરમાર રહે પણિયાદરા, તાલુકા વાગરા, જિલ્લા ભરૂચ, તેમજ અતુલ કુમાર રમેશ પટેલ રહે જૂના બોર ભાટાબેટ, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, વિજયરામ છત્રસિંહ ચૌહાણ રહે નવાપુન ગામ, તાલુકા અંકલેશ્વર, જિલ્લા ભરૂચ, તેમજ નિલેશ નારસંગ વસાવા રહે પોલીસ લાઇન ઝઘડિયા, જિલ્લા ભરૂચ, મૂળ રહે રૂખલ, તાલુકા દેડિયાપાડા, જિલ્લા નર્મદા નાઓની ધરપકડ કરી હતી. જ્યારે પાવડર ચોરી કેસમાં વિજય વસાવા નામના ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કરીને તેને પણ ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
વાગરા પોલીસ સ્ટેશનમાં આશરે બે એક માસ પહેલાં જુબિલન્ટ કંપની જે વિલાયત જીઆઈડીસીમાં આવેલ છે તેમાંથી લગભગ ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી થયેલી હતી. તેની કિંમત રૂપિયા આશરે આડત્રીસ લાખ અઠ્યાસી હજાર ઉપરાંતની થાય છે.
જે ગુનાની તપાસ ચાલુ હતી એ દરમિયાન દહેજ પોલીસને બાતમી મળેલી આ ગુનાના આરોપી વિશે, જે આધારે તેઓએ લગભગ આ ગુનાના કામે સાતેક જેટલા ઈસમોને બીએનએસએસ પાંત્રીસ એક મુજબની અટક કરી અને કામગીરી કરેલી હતી. જેમાં એમને કુલ કેટાલિસ્ટ પાવડર સાત કિલોગ્રામ છ લાખ અને ઓગણ્યાસી હજારની કિંમતનો મળેલ આવેલો હતો. આમ કુલ મુદ્દામાલ અગિયાર લાખ ચોરાસી હજારનો મળેલો હતો. જે અનુસંધાને તેઓએ કાર્યવાહી કરી અને વાગરા પોલીસને સોંપતા વાગરા પોલીસે આ ગુનાના કામે જે પકડાયેલ તહોમતદાર હતા સતીશ નટવરભાઈ વસાવા, તેની પૂછપરછ કરતા આ ગુનાના કામે સતીશ તથા સમીરભાઈ શાંતિલાલ રાઠોડ, વિશાલ જયંતિભાઈ વસાવા તથા પકડવાનો જે આરોપી બાકી વિજય વસાવા નાઓએ ભેગા મળી અને જુબિલન્ટ કંપનીમાં આશરે બે એક માસ પહેલાં ચાલીસ કિલો કેટાલિસ્ટ પાવડરની ચોરી કરેલી હતી. જેમાં જે સમીર શાંતિલાલ રાઠોડ કે જે જુબિલન્ટ કંપનીમાં જ નોકરી કરતો હતો, ત્યારબાદ એની નોકરી છોડી દીધેલી હતી. આ ગુનાના કામે આજે ચોરી કરનાર ઈસમો ઉપરાંત બીજા જે રિસીવરો હતા કુલ, એ રિસીવરોની પણ આ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલ છે. જેમાં આ ગુનાના કામે જે સતીશ વસાવા નાઓને પાસેથી આ જે રિસીવર કિશન વિરમભાઈ વસાવા, આશીષ પ્રભાતભાઈ પરમાર નાઓએ પાવડર વેચાણ સારું લીધેલું અને જે પાવડર તેઓ વિજય રામસત સત્રસિંહ ચૌહાણ નાઓને અંકલેશ્વર આપવા જતા હતા. એ દરમિયાન તેની માહિતીના આધારે એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ નિલેશ નરસિંહભાઈ વસાવા જેઓએ આ એની ગાડી છે જે આ માલ આપવા જતા હતા એમની ગાડી મુલજ ચોકડી પાસે ઊભી રખાવેલી હતી અને એની અંદરથી બળજબરીથી મુદ્દામાલ લઈ લીધેલો હતો, જેથી તેઓની પણ આ ગુનાના કામે અટક કરવામાં આવેલ છે. અને આ જે મુદ્દામાલ છે જે કોન્સ્ટેબલ નિલેશ રામસિંહભાઈ વસાવાએ જેમણે એમને બાતમી આપી હતી જે વિજય રામસત્રસિંહ ચૌહાણ નાઓને આપેલો હતો મુદ્દામાલ, અને જે મુદ્દામાલ તેઓએ અતુલ રમેશભાઈ પટેલને આપેલો હતો, જે આ મુદ્દામાલ અતુલ રમેશભાઈ પટેલ પાસેથી આ કેટાલિસ્ટ પાવડર કબજે કરવામાં આવેલ છે. આમ આ ગુનાના કામે કુલ તેર કિલો અને નવસો ગ્રામ કેટાલિસ્ટ પાવડર જેની કિંમત થશે તેર લાખ અડતાલીસ હજાર ત્રણસો અને અન્ય મુદ્દામાલ મળી અઢાર લાખ ત્રેપન હજાર ત્રણસોનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલ છે. આ ગુનાના કામે કુલ ત્રણ ચોરી કરનાર ઇસમો તથા અગિયાર જે રિસીવરો ગુનાનો મુદ્દામાલ રાખેલો હતો તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને બાકીના જે વોન્ટેડ આરોપી છે તેમની ધરપકડ કરવામાં આવનાર છે અને જે બાકી મુદ્દામાલ છે તે પણ રિકવર કરવામાં આવશે. આમ દહેજ પોલીસ અને વાગરા પોલીસે આ ગુનાને ડિટેક્ટ કરીને પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે.